ચાલો, કેમ છો ખેડૂત ભાઈઓ, મજામાં? તો જો હવે આપણે એરંડી લણી અને એરંડી કાપી અને જો આપણે એક બાજુ હવે આનું પણ ખડું બનાવ્યું છે. ખડું બનાવતાની સાથે આપણે આજે આઠ દિવસ થયા છે. આઠ દિવસમાં આપણે જો આ હવે એરંડીનો પણ દાબો આવી ગયો છે અને દાબા આવ્યા બાદ આપણા એરંડીમાં જો આ ખંપાળીથી આપણે એક બાજુ પોળી કરી નાખી છે અને હવે આવી રીતે આપણે દાબો પણ એરંડીમાં આવવા દેવો પડે છે. દાબે દાબો આવ્યા પછી એનું કારણ તમને બતાવીશ કે હવે એરંડીમાં દાબો નાખવામાં કારણ એનું છે કે તમારે એકદમ કલર પણ એરંડીનો આવી જાય છે. એકદમ ગુલાબી કલરની એરંડી આપણે જે એના બીજ નીકળે અને જે બીજ કાઢવામાં આવે છે એરંડીના, એવું પણ આપણે કલર બહુ સારામાં સારો આવે છે અને પાક બહુ સારામાં સારો આવે છે. અને જો અમારા કિસાન ભાઈઓને અને અમારા ખેડૂત ભાઈઓને એમ થાય કે આપણે દાબો નાખી દઈએ તો એરંડી હીટ પકડે, પણ હીટ પકડવાથી કાંઈ નુકસાન નથી. હીટ પકડીને કાંઈ એનો વજન ઘટી જાય કિસાન ભાઈઓ, એવું કંઈ બને નહીં. હીટ પકડે એટલે કાંઈ બળી ન જાય, પણ આનો કલર બહુ સારામાં સારો આવે છે અને બહુ સારું દાણાવાળું બિયારણ થાય છે. અને જો આવી રીતે આપણે હવે આને ફેરવી નાખી છે. હવે આને આપણે બેથી ત્રણ દિવસ જવા દેવાના છે. થોડું ઘણું તપે એટલે આ દાણા બધાય પણ એના છૂટા પડી જાય છે. અને જો આ રીતના ડાળખા પણ નોખા પડી જાય છે, તો આ રીતના ડાળખા પણ નોખા પાડી દેવામાં આવે છે. આવી રીતે ડાળા પણ નોખા પડી જાય એટલે બહુ સારામાં સારું એરડી અને દાણા પછી જુદા પડી જાય એટલે થ્રેસરમાં આપણને લેવામાં હેલું વધારે પડે છે. કેમ કે કોઈ પણ થ્રેસર લાવો તમે એટલે ચોખ્ખીમાં ચોખ્ખી એકદમ સાફ એરંડીના દાણા પણ નીકળી શકે છે.
તો થ્રેસરની વાત કરીએ આપણે, કોઈ પણ થ્રેસર સારું લાવો તો એ થ્રેસરમાં પચાસથી સાઠ મણ એક કલાકના અંતરે પણ દાણા નીકળે છે થ્રેસરમાં. અને જે તમે ડાળખા ડાળખાવાળું નાખો અને તમે કાંઈ ન કરો તો એમાં બહુ સાપ બહુ સાપ નથી આવતી એરંડી, એમાં બહુ ગોહાવાળું આવે છે અને દાણા બહુ એકદમ આપણે ચોખ્ખા ન આવે. કેમ કે એના માટે તમારે પછી પાછી મહેનત પડે છે, એને સાફ કરવી પડે. તો એ અને તમે સાફ ન કરો તો પચાસ સો રૂપિયા તમારું માલ નીચા ભાવે વેચાતો હોય છે. અને આપણે જો આ બધી રીતે સાફ કરી અને એકદમ, તો હું તમને આવતા વિડીયે અમારો ઢગલો બતાવીશ કે આપણે કઈ રીતે આપણે સાફ કરી છે. જો આ રીતે આપણું કામ છે અને આ રીતે આપણી મહેનત છે, આ રીતે આપણી માવજત છે. અને આમાં બહુ સારામાં સારી માવજત પણ દેવી પડે એમ હોય છે, તો તમને બહુ અનુકૂળ બહુ સારું પડે છે. તો અમારા દર્શક મિત્રોને જણાવવાનું કે અમારી ચેનલ જોવા માટે, અમારી FARMING KHETI માહિતી અમારી ચેનલ, તો અમારી ચેનલને Like કરો અને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને તમારા દર્શક મિત્રોને જણાવતા રહો. તમારા દર્શક મિત્રો સુધી અમારો વિડીયો પગે એવી અમારી વિનંતી છે. અને અમારા કિસાન ભાઈઓને અમારી ચેનલ જોવા માટે, અમારો વિડીયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. આવજો.